સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જે ટ્રેક્ટરના હલર આવ્યા ને એની વિશે થોડીક આપણે આજે માહિતી મેળવીએ, જેનું છે એની પાસેથી, જયભાઈ આહિર, સૂર્યાવદર. તો આપણે એની પાસેથી થોડીક માહિતી મેળવીએ. આ છે જયભાઈ આહિર, તમારું સ્વાગત છે. તમારું ગામ કયું? અને હા.
સૂર્યાવદર. તાલુકો કલ્યાણ.
ઓકે.
જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ઓકે, અને તમે આ જે ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર કઈ કંપનીનું છે?
આઈસર કંપનીનું છે.
ઓકે, અને કેટલા હોર્સ પાવરનું છે?
40 હોર્સ પાવરનું.
40 હોર્સ પાવરનું. અને પાછળ જે હલર ફિટ કરેલું છે એમાં શું સિસ્ટમ છે અને એમાં શું શું નીકળે?
આમાં મગફળી નીકળે, પ્લસ પોઈન્ટ થોડોક સુધારો કરીએ તો ધાણા પણ નીકળે.
ઓકે.
અને બીજા કંપનીનું આડું 3.5નું હલર છે આ.
ઓકે, અને કેટલામાં પડ્યું હતું?
મને ગઈ સાલ મેં લીધેલું, 1,20,000માં મને પડ્યું હતું આ.
ઓકે, અને કેટલા હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં સપોર્ટ કરી શકે?
15 હોર્સ પાવરથી માંડી અને પછી તમારી પાસે જે હોય તે ચાલે એમ.
ઓકે.
નાનામાં નાનું 15નું એમ.
અને બધી વસ્તુ નીકળે આમાં?
બધી વસ્તુમાં અત્યારે મગફળીમાં જે સક્સેસફુલ છે ને આ સાધન, એવું બીજામાં નહીં થાય, કારણ કે સુધારા બહુ જાજા કરવા પડે.
ઓકે, અને આ જે હલર છે એ તમે ગુજરાત સરકાર દ્વારા સબસિડી દ્વારા સબસિડીમાં લીધેલું છે કે કેશ પેમેન્ટ લીધેલું છે?
સબસિડીમાં લીધેલું છે, પણ સબસિડી હજી સુધી થઈ નથી એમ. એક વરસ થઈ ગયું પૂરું.
ઓકે, અને ટ્રેક્ટર?
ટ્રેક્ટર મારું પૈસા દઈને લીધેલું છે રોકડે.
ઓકે, અને ટ્રેક્ટરમાં કઈ સુધારો વધારો કરેલ છે હલર ફિટ કરવા માટે?
નહીં, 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 કઈ વસ્તુ નથી. એમને કંપનીનો છે, સાતમું વર્ષ હાલે આ ટ્રેક્ટરને.
ઓકે, તો આ હતા જયભાઈ આહિર કે જેનું હલર અને ટ્રેક્ટર છે. અને તમે આ માંડવી જોઈ અને થોડો ઘણો કોઈ અંદાજો લગાડી શકો કે આ માંડવી કેવી નીકળી. જયભાઈ, આ માંડવીનો ઢગલો તમે જોઈને તમે આની ઉપર અંદાજો લગાડી શકો કે આ માંડવી કેવી નીકળી?
માંડવી બહુ સારી જ નીકળે છે.
100%?
100% સારી નીકળે.
તો આ હતા જયભાઈ આહિર કે જેનું આ ટ્રેક્ટર ને હલર છે. જયભાઈ, તમારો આભાર. Thank you so much.